ઓમ શાંતિ. તેર અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે દુઃખ સહન કરવામાં ખૂબ સમય વેસ્ટ કર્યો છે. હવે દુનિયા બદલાઈ રહી છે. તમે બાપને યાદ કરો, સતો પ્રધાન બનો તો સમય સફળ થઈ જશે. પ્રશ્ન છે, એકવીસ જન્મોના માટે લોટરી પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ શું છે? ઉત્તર છે, એકવીસ જન્મોની લોટરી લેવી છે તો મોહજીત બનો. એક બાપ પર પૂરેપૂરા કુરબાન થાવ. સદા આ સ્મૃતિમાં રહે કે હવે આ જૂની દુનિયા બદલાઈ રહી છે, આપણે નવી દુનિયામાં જઈ રહ્યા છીએ. આ જૂની દુનિયાને જોતા પણ નથી જોવાની. સુદામાની જેમ ચોખા મુઠ્ઠી સફળ કરી સતયુગી બાદશાહી લેવાની છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ બેસી સમજાવે છે. આ તો બાળકો સમજે છે. રૂહાની બાળકો એટલે આત્માઓ, રૂહાની બાપ એટલે આત્માઓના બાપ. આને કહેવાય છે આત્મા અને પરમાત્માનું મિલન. આ મિલન થાય જ છે એકવાર. આ બધી વાતો આપ બાળકો જાણો છો. આ છે વિચિત્ર વાત. વિચિત્ર બાપ વિચિત્ર આત્માઓને સમજાવે છે. હકીકતમાં આત્મા વિચિત્ર છે. અહીંયા આવીને ચિત્રધારી બને છે, ચિત્રથી પાઠ ભજવે છે. આત્મા તો બધામાં છે ને, જાનવરમાં પણ આત્મા છે. ચોર્યાસી લાખ કહે છે, તેમાં તો બધા જાનવર આવી જાય. ચોર્યાસી લાખમાં તો બધા જાનવર આવી જાય છે ને, અસંખ્ય જાનવર વગેરે છે ને. બાપ સમજાવે છે, આ વાતોમાં સમય વેસ્ટ નથી કરવાનો. સિવાય આ જ્ઞાનના મનુષ્યનો સમય વેસ્ટ થતો રહે છે. આ સમયે બાપ બેસી બાળકોને ભણાવે છે. પછી અડધો કલ્પ તમે પ્રારબ્ધ ભોગવો છો, ત્યાં તમને કોઈ તકલીફ નથી હોતી. તમારો સમય વેસ્ટ થાય જ છે દુઃખ સહન કરવામાં. અહીંયા તો દુઃખ જ દુઃખ છે. એટલે બધા બાપને યાદ કરે છે કે અમારો દુઃખમાં સમય વેસ્ટ થાય છે, આમાંથી કાઢો. સુખમાં ક્યારેય સમય વેસ્ટ નહીં કહેવાશે. આ પણ તમે સમજો છો.
આ સમયે મનુષ્યની કોઈ વેલ્યુ નથી. મનુષ્ય જુઓ, અચાનક જ મરી જાય છે. એક જ તોફાનમાં કેટલા મરી જાય છે. રાવણ રાજ્યમાં મનુષ્યની કોઈ વેલ્યુ નથી. હમણાં બાપ તમારી કેટલી વેલ્યુ બનાવે છે. વર્થ not એ પેનીથી પાઉન્ડ, કોડી તુલ્યથી હીરા તુલ્ય બનાવે છે. ગવાઈ પણ છે હીરા જેવો જન્મ અમોલક. આ સમયે મનુષ્ય કોડી પાછળ લાગેલા છે. કરીને લખપતિ, કરોડપતિ, પદમપતિ બને છે. તેઓની જ પૂરી બુદ્ધિમાં તેઓની પૂરી બુદ્ધિમાં તે જ રહે છે. તેમને કહે છે આ બધું ભૂલી એક બાપને યાદ કરો, પરંતુ માનશે જ નહીં. તેમની બુદ્ધિમાં બેસે જેમની બુદ્ધિમાં કલ્પ પહેલા બેસેલું હશે. નહીં તો કેટલું પણ સમજાવો ક્યારેય બુદ્ધિમાં બેસે નહીં. તમે પણ નંબરવાર જાણો છો કે આ દુનિયા બદલાઈ રહી છે. બાર ભલે તમે લખી દો કે દુનિયા બદલાઈ રહી છે, છતાં પણ સમજશે નહીં જ્યાં સુધી તમે કોઈને સમજાવો. અચ્છા, કોઈ સમજી જાય પછી તેમને સમજાવવું પડે. બાપને યાદ કરો, સતો પ્રધાન બનો. નોલેજ તો ખૂબ સહજ છે. આ સૂર્યવંશી, ચંદ્રવંશી, હવે આ દુનિયા બદલાઈ રહી છે. બદલવા વાળા એક જ બાપ છે. આ પણ તમે યથાર્થ રીતે જાણો છો, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. માયા પુરુષાર્થ કરવા નથી દેતી. પછી સમજે છે આ પણ ડ્રામા અનુસાર એટલો પુરુષાર્થ નથી થતો. હવે આપ બાળકો જાણો છો કે શ્રીમતથી આપણે પોતાના માટે આ દુનિયાને બદલી રહ્યા છીએ. શ્રીમત છે જ એક શિવ બાબાની. શિવ બાબા શિવ બાબા કહેવાનું તો ખૂબ સહજ છે. બીજા કોઈ ન શિવ બાબાને ન વારસાને જાણે છે. બાબા એટલે જ વારસો. શિવ બાબા પણ સાચા જોઈએ ને. આજકાલ તો મેયરને પણ ફાધર કહી દે છે.
ગાંધીને પણ ફાધર કહે છે, કોઈને પછી જગતગુરુ કહી દે છે. હવે જગત એટલે આખી સૃષ્ટિના ગુરુ, એ કોઈ મનુષ્ય હોય કેવી રીતે શકે? જ્યારે કે પતિત પાવન સર્વના સદગતિ દાતા એક જ બાપ છે. બાપ તો છે નિરાકાર, પછી કેવી રીતે લિબરેટ કરે છે, મુક્ત કરે છે? દુનિયા બદલાય છે તો જરૂર એક્ટમાં આવશે, કર્મમાં આવશે, ત્યારે તો ખબર પડશે. એવું નથી કે પ્રલય થઈ જાય છે. પછી બાપ નવી સૃષ્ટિ રચે છે. શાસ્ત્રોમાં દેખાડ્યું છે ખૂબ મોટી પ્રલય થાય છે, પછી પીપળાના પાન પર કૃષ્ણ આવે છે. પરંતુ બાપ સમજાવે છે એવું તો નથી. ગવાય છે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ, તો પ્રલય થઈ ન શકે. તમારા દિલમાં છે કે હવે આ જૂની દુનિયા બદલાઈ રહી છે. આ બધી વાતો બાપ જ આવીને સમજાવે છે. આ લક્ષ્મી નારાયણ છે, નવી દુનિયાના માલિક. તમે ચિત્રોમાં પણ દેખાડો છો કે જૂની દુનિયાનો માલિક છે રાવણ. રામ રાજ્ય અને રાવણ રાજ્ય ગવાયેલ છે ને? આ વાતો તમારી બુદ્ધિમાં છે કે બાબા જૂની આસુરી દુનિયાને ખતમ કરી નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છે. બાપ કહે છે, હું જે છું, જેવો છું, કોઈ વિરલા જ સમજે છે. તે પણ તમે નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. જે સારા પુરુષાર્થી છે તેમને ખૂબ સારો નશો રહે છે. યાદના પુરુષાર્થીને સાચો નશો ચડશે. ચોર્યાસીના ચક્રનું નોલેજ સમજાવવામાં એટલો નશો નથી ચડતો જેટલો યાદની યાત્રામાં ચડે છે. મૂળ વાત છે જ પાવન બનવાની. પોકારે પણ છે, આવીને પાવન બનાવો. એવું નથી પોકારતા કે આવીને વિશ્વની બાદશાહી આપો. ભક્તિ માર્ગની કથાઓ પણ કેટલી સાંભળે છે. સાચી સાચી સત્યનારાયણની કથા તો આ છે. તે કથાઓ તો જન્મ જન્માંતર સાંભળતા સાંભળતા નીચે જ ઉતરતા આવ્યા છે.
ભારતમાં જ આ કથાઓ સંભળાવવાનો રિવાજ છે. બીજા કોઈ ખંડમાં કથાઓ વગેરે હોતી નથી. ભારતને જ રિલિજિયસ એટલે કે ધાર્મિક માને છે. અનેકાનેક મંદિર ભારતમાં છે. ક્રિશ્ચનનું તો એક જ ચર્ચ હોય છે. અહીં તો ભિન્ન ભિન્ન અસંખ્ય મંદિર છે. હકીકતમાં એક જ શિવ બાબાનું મંદિર હોવું જોઈએ. નામ પણ એકનું હોવું જોઈએ. અહીં તો અસંખ્ય નામ છે. વિદેશવાળા પણ અહીં મંદિર જોવા આવે છે. બિચારાઓને આ ખબર નથી કે પ્રાચીન ભારત કેવું હતું. પાંચ હજાર વર્ષથી જૂની તો કોઈ ચીજ જ હોતી નથી. તેઓ તો સમજે છે કે લાખો વર્ષની જૂની ચીજો મળી. બાપ સમજાવે છે, આ મંદિરમાં ચિત્ર વગેરે જે બન્યા છે તેને પચીસો વર્ષ જ થયા છે. પહેલા પહેલા શિવની જ પૂજા થાય છે. એ છે અવ્યભિચારી પૂજા. આમ જ અવ્યભિચારી જ્ઞાન પણ કહેવાય છે. પહેલા વ્યભિચારી પૂજા, પછી પછી છે વ્યભિચારી પૂજા. હવે તો જુઓ, પાણી માટીની પૂજા કરતા રહે છે. હવે બેહદના બાપ કહે છે, તમે કેટલું ધન ભક્તિ માર્ગમાં ગુમાવ્યું છે. કેટલા અથા શાસ્ત્ર હવે અથા ચિત્ર છે. ગીતા કેટલી અસંખ્યની અસંખ્ય હશે. આ બધા પર ખર્ચો કરતા કરતા જુઓ તમે શું થઈ ગયા છો. કાલે તમને ડબલ સેટ તાજ બનાવ્યા હતા, પછી તમે કેટલા કંગાળ થઈ ગયા છો. કાલની જ તો વાત છે ને. તમે પણ સમજો છો બરોબર, અમે ચોર્યાસીનું ચક્ર લગાવ્યું છે. હવે આપણે ફરીથી આ બની રહ્યા છીએ. બાબા પાસેથી વારસો લઈ રહ્યા છીએ. બાબા ઘડી ઘડી પુરુષાર્થ કરાવે છે. ગીતામાં પણ શબ્દ છે, મન મના ભવ.
કોઈ કોઈ શબ્દ ઠીક છે, પ્રાયઃ કહેવાય છે ને, એટલે દેવી દેવતા ધર્મ નથી, બાકી ચિત્ર છે. તમારું યાદગાર જુઓ, કેવું સારું બનાવેલું છે. તમે સમજો છો હવે આપણે ફરીથી સ્થાપના કરી રહ્યા છીએ. પછી ભક્તિ માર્ગમાં આપણા જ એક્યુરેટ યાદગાર બનશે. અર્થક્વેક એટલે કે ધરતીકંપ વગેરે થાય છે, તેમાં બધું ખતમ થઈ જાય છે. પછી ત્યાં તમે બધું નવું બનાવશો. હુનર તો ત્યાં રહે છે ને, કળાઓ તો હોય છે. હીરા કાપવાની પણ હુનર છે, કળા છે. અહીંયા પણ હીરાને કાપે છે, પછી બનાવે છે. હીરા કાપવા વાળા પણ ખૂબ જ એક્સપર્ટ, નિપુણ હોય છે. તે પછી ત્યાં જશે, સતયુગમાં જશે, ત્યાં આ બધા હુનર જશે. તમે જાણો છો ત્યાં કેટલું સુખ હશે. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને, નામ જ છે સ્વર્ગ. સો ટકા સોલ્વેન્ટ, ધનવાન. હમણાં તો છે ઇનસોલ્વેન્ટ, કંગાળ. ભારતમાં ઝવેરાતની ખૂબ ફેશન છે, જે પરંપરા ચાલી આવે છે. તો આ બાળકોને એટલી ખુશી રહેવી જોઈએ. તમે જાણો છો આ દુનિયા બદલાઈ રહી છે, હવે સ્વર્ગ બની રહ્યું છે. તેના માટે આપણે પવિત્ર જરૂર બનવાનું છે. દેવી ગુણ પણ ધારણ કરવાના છે. એટલે બાબા કહે છે ચાર્ટ જરૂર લખો. મેં આત્માએ કોઈ આસુરી એક્ટ એટલે કે કર્મ તો નથી કર્યું. પોતાને આત્મા પાક્કું સમજો. આ શરીરથી કોઈ વિકર્મ તો નથી કર્યું. જો કર્યું તો રજિસ્ટર ખરાબ થઈ જશે. આ છે એકવીસ જન્મોની લોટરી. આ પણ રેસ છે, દોડ છે. ઘોડાની દોડ હોય છે ને, આને કહેવાય છે રાજસ્વ અશ્વમેઘ. સ્વરાજ્યના માટે અશ્વ એટલે આપ આત્માઓએ દોડ લગાવવાની છે. હવે પાછું ઘરે જવાનું છે. તેને સ્વીટ સાયલેન્સ હોમ કહેવાય છે. આ શબ્દ તમે હમણાં સાંભળો છો.
હવે બાપ કહે છે, બાળકો ખૂબ મહેનત કરો, રાજાઈ મળે છે, ઓછી વાત થોડી છે. હું આત્મા છું, આપણે આટલા જન્મ લીધા છે. હવે બાપ કહે છે, તમારા ચોરાસી જન્મ પૂરા થયા, હવે ફરી પહેલા નંબરથી શરૂ કરવાનું છે. નવા મહેલોમાં જરૂર બાળકો જ બેસશે, જૂનામાં તો નહીં બેસે. એવું તો નથી સ્વયં જૂનામાં બેસે અને નવામાં ભાડાવાળાઓને બેસાડશે. તમે જેટલી મહેનત કરશો નવી દુનિયાના માલિક બનશો. નવું મકાન બને છે તો દિલ થાય છે જૂનાને છોડી નવામાં બેસીએ. બાપ બાળકોના માટે નવું મકાન બનાવે જ ત્યારે છે જ્યારે પહેલું મકાન જૂનું થાય છે. ત્યાં ભાડા પર આપવાની તો વાત જ નથી. સતયુગમાં કોઈ ભાડે નહીં આપશે, બધાના પોતાના મકાન છે. જેવી રીતે તે લોકો ચંદ્ર પર પ્લોટ લેવાની કોશિશ કરે છે, તમે પછી સ્વર્ગમાં પ્લોટ લઈ રહ્યા છો. જેટલા જેટલા જ્ઞાન અને યોગમાં રહેશો એટલા પવિત્ર બનશો. આ છે રાજયોગ. કેટલી ઊંચી રાજાઈ મળશે. બાકી આજે ચંદ્ર વગેરે પર પ્લોટ શોધતા રહે છે તે બધું વ્યર્થ છે. આ ચીજો જે સુખ આપવાવાળી છે તે જ ફરી વિનાશ કરવા, દુઃખ આપવા વાળી બની જશે. આગળ ચાલીને લશ્કર વગેરે બધું ઓછું થઈ જશે. બોમ્બ્સથી જ ફટાફટ કામ થતું જશે. આ ડ્રામા બનેલો છે. સમય પર અચાનક વિનાશ થાય છે, પછી સિપાઈ વગેરે પણ મરી જાય છે. મજા છે જોવાની. તમે હવે ફરિશ્તા બની રહ્યા છો. તમે જાણો છો આપણા માટે વિનાશ થાય છે. ડ્રામામાં પાર્ટ છે. જૂની દુનિયા ખલાસ થઈ જાય છે. જે જેવું કર્મ કરે છે એવું તો ભોગવવાનું જ છે. હવે સમજો, સંન્યાસી સારા છે. જન્મ તો છતાં પણ ગૃહસ્થીઓ પાસે લેશે ને.
શ્રેષ્ઠ જન્મ તો તમે નવી દુનિયામાં તમને મળવાનો છે, છતાં પણ સંસ્કાર અનુસાર જઈને તે બનશો. તમે હમણાં સંસ્કાર લઈ જાઓ છો નવી દુનિયાના માટે. જન્મ પણ જરૂર ભારતમાં લેશો. જે ખૂબ સારા રિલિજિયસ માઇન્ડેડ, ધાર્મિક વૃત્તિવાળા હશે તેમની પાસે જન્મ લેશો, કારણ કે તમે કર્મ જ એવા કરો છો. જેવા જેવા સંસ્કાર તે અનુસાર જન્મ થાય છે. તમે ખૂબ ઊંચા કુળમાં જઈને જન્મ લેશો. તમારા જેવા કર્મ કરવા વાળું તો કોઈ હશે નહીં. જેવું ભણતર, જેવી સર્વિસ, તેવો જન્મ. મરવાનું તો અનેકોને છે. પહેલા રિસીવ કરવાવાળા એટલે કે લેવાવાળા પણ જવાના છે. બાપ સમજાવે છે, હવે આ દુનિયા બદલાઈ રહી છે. બાપે તો સાક્ષાત્કાર કરાવ્યા છે. બાબા પોતાનું પણ ઉદાહરણ બતાવે છે. બ્રહ્મા બાબા જોયું, એકવીસ જન્મોના માટે રાજાઈ મળે છે. તેની આગળ આ દસ બાર લાખ શું છે? અલફને મળી બાદશાહી, બેને મળી ગદાઈ. ભાગીદારને કહી દીધું, જે જોઈએ તે લો, કોઈ પણ તકલીફ ન થઈ. બાળકોને પણ સમજાવાય છે, બાબાથી તમે શું લો છો? સ્વર્ગની બાદશાહી. જેટલું થઈ શકે સેન્ટર ખોલતા જાઓ, અનેકોનું કલ્યાણ કરો. તમારી એકવીસ જન્મોની કમાણી થઈ રહી છે. અહીં તો લખપતિ કરોડપતિ ખૂબ છે, તે બધા છે બેગર્સ, કંગાળ. તમારી પાસે આવશે પણ ઘણા. પ્રદર્શનમાં કેટલા આવે છે? એવું નહીં સમજો પ્રજા નથી બનતી, પ્રજા ખૂબ બને છે. સારું સારું તો ઘણા કહે છે, પરંતુ કહે છે એમ અમને ફુરસત નથી. થોડું પણ સાંભળ્યું તો પ્રજામાં આવી જશે. અવિનાશી જ્ઞાનનો વિનાશ નથી થતો. બાબાનો પરિચય આપવો કોઈ નાની વાત થોડી છે. કોઈ કોઈના રોમાંચ ઊભા થઈ જશે. જો ઊંચ પદ પામવું હશે તો પુરુષાર્થ કરવા લાગી જશે. બાબા કોઈથી ધન વગેરે તો લેશે નહીં. બાળકોના ટીપા ટીપાથી તળાવ થાય છે. કોઈ કોઈ એક રૂપિયો પણ મોકલી દે છે. બાબા એક ઈંટ લગાવી દો. સુદામાની મુઠ્ઠી ચોખાનું ગાયન છે ને? બાબા કહે છે, તમારા તો આ હીરા ઝવેરાત છે. હીરા જેવો જન્મ બધાનો બને છે. તમે ભવિષ્યના માટે બનાવી રહ્યા છો. તમે જાણો છો, અહીંયા આ આંખોથી જે કાંઈ જોઈએ છીએ, આ જૂની દુનિયા છે. આ દુનિયા બદલાઈ રહી છે. હવે તમે અમરપુરીના માલિક બની રહ્યા છો. મોહજીત જરૂર બનવું પડે. તમે કહેતા આવ્યા છો કે બાબા તમે આવશો તો અમે કુરબાન જઈશું. સોદો તો સારો છે ને? મનુષ્ય થોડી જાણે છે. સોદાગર, રત્નાગર, જાદુગર નામ કેમ પડ્યા છે? રત્નાગર છે ને? અવિનાશી જ્ઞાન રત્ન એક એક અમૂલ્ય વર્ષન્સ છે, મહાવાક્ય છે. આના પર રૂપ વસંતની કથા છે ને? તમે રૂપ પણ છો, વસંત પણ છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, હવે આ શરીરથી કોઈ પણ વિકર્મ નથી કરવાના. એવા કોઈ આસુરી એક્ટ ન થાય, કર્મ ન થાય જેનાથી રજિસ્ટર ખરાબ થઈ જાય. બીજું, એક બાપની યાદના નશામાં રહેવાનું છે. પાવન બનવાનો મૂળ પુરુષાર્થ જરૂર કરવાનો છે. કોડીઓ પાછળ પોતાનો અમૂલ્ય સમય બરબાદ ન કરી શ્રીમતથી જીવન શ્રેષ્ઠ બનાવવાનું છે. આજનું વરદાન, સ્વયંને વિશ્વ સેવા પ્રત્યે અર્પણ કરી માયાને દાસી બનાવવાવાળા સહજ સંપન્ન ભવ. હવે પોતાનો સમય, સર્વ પ્રાપ્તિઓ, જ્ઞાન, ગુણ અને શક્તિઓ વિશ્વની સેવા અર્થ સમર્પિત કરો. જે સંકલ્પ ઉઠે છે ચેક કરો કે વિશ્વ સેવા પ્રત્યે છે. એવી રીતે સેવા પ્રત્યે અર્પણ થવાથી સ્વયં સહજ સંપન્ન થઈ જશો. સેવાની લગનમાં નાના મોટા પેપર્સ કે પરીક્ષાઓ સ્વતઃ સમર્પણ થઈ જશે. પછી માયાથી ગભરાશો નહીં. સદા વિજયી બનવાની ખુશીમાં નાચતા રહેશો.
માયાને પોતાની દાસી અનુભવ કરશો. સ્વયં સેવામાં સરેન્ડર હશો તો માયા સ્વતઃ સરેન્ડર થઈ જશે. સ્લોગન છે, અંતર્મુખતાથી મુખને બંધ કરી દો તો ક્રોધ સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઈશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેવી રીતે એક સેકન્ડમાં સ્વિચ ઓન અને ઓફ કરાય છે, એવી રીતે જ એક સેકન્ડમાં શરીરનો આધાર લીધો અને એક સેકન્ડમાં શરીરથી પરે સ્થિતિમાં સ્થિત થઈ ગયા. હમણાં હમણાં શરીરમાં આવ્યા, હમણાં હમણાં અશરીરી બની ગયા. આવશ્યકતા થઈ તો શરીરરૂપી વસ્ત્ર ધારણ કર્યું, આવશ્યકતા ન થઈ તો શરીરથી અલગ થઈ ગયા. આ પ્રેક્ટિસ કરવાની છે. આને જ કર્માતીત અવસ્થા કહેવાય છે. ઓમ શાંતિ.